આજે આપણે ગુજરાતના ઇતિહાસમાં મધ્યયુગ વિશેની જાણકારી મેળવીએ. મધ્યયુગમાં મોગલ સામ્રાજ્ય વિશેની જાણકારી મેળવીએ તો ગુજરાતમાં મોગલ વંશની સ્થાપના કરનાર અકબર હતો. તે સમયથી ગુજરાતમાં મોગલ યુગ તરીકે ઓળખવામાં આવે છે. સુલતાન મુઝફ્ફર શાહ ત્રીજો ગુજરાતનો છેલ્લો સ્વતંત્ર સુલતાન હતો. તે સમયની આંધાધૂંધી ભરેલી રાજકીય પરિસ્થિતિમાં ઇતિમદ ખાન નામે અમીરના આમંત્રણથી મુગલ બાદશાહ અકબરે ઈસવીસન પંદરસો બોતેરમાં ગુજરાત પર આક્રમણ કરી સુલતાનને કેદ પકડ્યો અને ગુજરાતમાં મુગલ શાસનની સ્થાપના કરી. મિર્ઝા અજીઝ કોકા ગુજરાતનો પ્રથમ મુગલ સુબેદાર હતો. અકબર અકબર પોતે સુબાઓ સત્તાશાળી ન બને તે માટે કાળજી લેતો. નિર્બળ વહીવટ કરનાર સુબાને તે પદભ્રષ્ટ કરતો અને નવા સુબાની નિમણૂક કરતો. અકબરના સમયમાં ગુજરાતમાં પુનઃ એકવાર શાંતિ, સલામતી અને આઝાદી સ્થપાયા હતા. ફિરંગીઓની વેપારી પ્રવૃત્તિઓ પર અંકુશ મૂકી અકબરે ગુજરાતના વેપારની સમૃદ્ધિ જાળવી રાખી હતી. અકબર પછી જહાંગીર, શાહજહાં, ઔરંગઝેબ વગેરે બાર જેટલા બાદશાહો થઈ ગયા. તે દરમિયાન તેમના તરફથી ગુજરાતના સ્વભાવો પણ બદલાતા રહ્યા હતા. ઈસવીસન સત્તરસો સત્તાવનમાં મુઘલ સત્તા નબળી પડી અને ગુજરાતમાં મરાઠાનો પેગ પેસારો થયો હતો. મોગલ યુગ વિશે થોડી ટૂંકી વિગત જાણીએ તો અકબરના શાસન દરમિયાન જીવન જરૂરિયાતો ચીજવસ્તુઓ, અનાજ, ઘી, તેલ વગેરે પર લેવાતા કર નાબૂદ થયા હતા. રાજા ટોડરમલ મારફતે જમીનની માપણી થઈ અને ખેડૂતોને મહેસૂલમાં રાહત પ્રાપ્ત થઈ હતી. અકબરે અમદાવાદમાં ટંકશાળા સ્થાપી હતી અને તેના પડાવેલા સિક્કાઓમાં મોહમ્મદ અકબર, જલાલુદ્દીન ગાજી તથા અલ્લાહો અકબર એમ છાપવામાં આવતું હતું. જહાંગીરના સમયમાં ભારતમાં અંગ્રેજોને વેપાર માટેની પરવાનગી આપવામાં આવી અને તેના પરિણામે અંગ્રેજોએ સૌપ્રથમ ગુજરાતમાં સુરત ખાતે વેપારી મથક સ્થાપાયું સ્થાપ્યું હતું. જહાંગીરે મુગલ ટંકશાળા માટે ખાસ અલાયદું મકાન બંધાવ્યું હતું. તેણે ગુજરાતના પ્રવાસની યાદમાં નક્ષત્ર સિક્કાઓ, જેમાં સિક્કા છાપ્યાના માસને બદલે જે તે માસનું નક્ષત્રનું ચિહ્ન અંકિત કરવામાં આવતું. શાહજહાંના સમયમાં ગુજરાતમાં સત્યાસિયા નામે ઓળખાતો ભયંકર દુષ્કાળ પડ્યો હતો. આ સમયે બાદશાહ તરફથી લગભગ સિત્તેર લાખના કરવેરા માફ કરવામાં આવ્યા હતા અને અનેક રાહત કામો શરૂ કર્યા હતા. અમદાવાદના આજના શાહીબાગની રચના મૂળ શાહ શાહજહાંએ કરી છે. ઔરંગઝેબના શાસન દરમિયાન અને મોહબ્બત ખાન નામે સુબાના સમયમાં શિવાજીએ સુરત પર આક્રમણ કર્યું અને તે ત્યાંથી અઢળક દોલત લઈ પાછો ફર્યો હતો. ઔરંગઝેબના શાસન દરમિયાન મુગલ શાસન સામે ભારતના અન્ય પ્રાંતોની જેમ ગુજરાતમાં પણ અસંતોષ વધ્યો હતો. મુગલ સમયમાં ગુજરાત મુગલ સમયમાં સુરત ભારતમાં મોટામાં મોટું બંદર ગણાતું. મક્કાની યાત્રાએ જનાર યાત્રાળુઓ સુરત થઈને જતા, તેથી તે બાબુલ મક્કા, મક્કાનો દરવાજો અને બંદર મુબારક એટલે પવિત્ર બંદર તરીકે ઓળખાતું. આજે આપણે મુગલ સામ્રાજ્ય વિશેની જાણકારી પૂર્ણ કરીશું. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.